ખબર વડાલીના ચૂંટણી ચક્રમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તો ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ કર્યું મતદાન. જામકંડોરણા તાલુકા શાળા ખાતે વાજતે ગાજતે મતદાન કર્યું. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જંગી લીડ સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ફરી એકવાર ભાજપની સરકાર બને તેવો લોકોમાં ઉત્સાહ. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી જયેશ રાદડિયાએ કરી અપીલ. અહેવાલ પ્રવીણ દોગા, જામકંડોરણા.
લોકસભાની ચૂંટણી માટે સમગ્ર આખા ગુજરાત રાજ્યની અંદર સવારથી અત્યારે મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે નિભાવી છે. આ ચૂંટણીની અંદર મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થશે અને દેશની અંદર ફરીથી મોદી સરકાર બને એ માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. સૌ સાથે મળીને લોકશાહીના આ પર્વને ઉજવી રહ્યા છીએ અને વધારેમાં વધારે મતદાન થાય એ માટે પણ જેતપુર જામકંડોરણાના નાગરિકોને હું વિનંતી કરું છું અને જામકંડોરણા તાલુકા સાથે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે અદા કરી છે.